જૂનાગઢમાં ફેર મતદાનની માંગણી, ત્રણ ગામોમાં ગુંડાઓ રાખી કરાયું બોગસ મતદાન. માણાવદર વિધાનસભા ઉમેદવાર હરિભાઈ પટેલનો આક્ષેપ.
કે ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતા જે વિસ્તારો છે ત્યાં સિત્તેર સિત્તેર ટકા, એસી એસી ટકા સુધી મતદાન પહોંચ્યું છે. તો એ ક્ષત્રિય સમાજે જે સોગંદ લીધા હતા, મા જગદંબા હોય, મા આશાપુરા હોય, એની સાક્ષીએ જે સોગંદો લીધા હતા, તો ત્યારે એવા સોગંદો લેવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધનું મતદાન કરીશું, એની સામે જે સક્ષમ વિકલ્પ હશે એને ચૂંટીને મોકલશું. તો મને આ બે સીટ જે પેલા છે એ માં એવું લાગી રહ્યું છે કે આણંદ અને સુરેન્દ્રનગર, જેમાં ક્ષત્રિય સમાજના આંદોલનની ઇફેક્ટ એ ચોક્કસપણે પડશે અને ક્ષત્રિય સમાજના આંદોલનની ઇફેક્ટ એ આ બે સીટ ઉપર પડે તો હું સ્પષ્ટપણે માનું છું કે આ બે સીટ છે એ ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડની વાત તો શું, મને એવું લાગે કે પચાસ હજારની સરસાઈથી હારી શકે ત્યાં સુધીના સમીકરણો અત્યાર સુધી બની ગયા છે. આ ક્ષત્રિય સમાજના આંદોલનને પરિપ્રેક્ષમાં વાત કરી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.